જય સંવિધાન, જય ભારત. આપ જોઈ રહ્યા છો આસમાનમાં ઝંડો અને આથમતો સૂર્ય. આ સમયે હું વિડીયો બનાવી રહ્યો છું. આથમતો સૂર્ય, ઉગતો સૂર્ય. હાલ આથમતો સૂર્ય છે અને આ પ્રકૃતિના નિયમ મુજબ ઉગે છે એ આથમે છે, નામ છે એમનું નાશ છે. આ બધી વાતો આપણે સાંભળીએ છીએ. પણ હું આજે જે ઈશારો કરી રહ્યો છું એ એસસી, એસટી, ઓબીસી સમાજના વ્યક્તિઓને મારે કંઈક સંદેશો આપવો છે, એટલા માટે આ વિડીયો બનાવવો પડશે. મારો વિડીયા બને ત્યાં સુધી થોડા લાંબા છે, બને છે, મને ખુદને ખ્યાલ છે, પણ મારો વિડીયો તમે આખો સાંભળજો. મારે વિડીયાની અંદર કદાચ થોડાક ઘણી બોલવામાં મારાથી મિસ્ટેક પણ થતી હશે, ભૂલ પણ થતી હશે, પણ મારા જે શબ્દો હશે એ ક્યાંક ને ક્યાંક સમાજને ખૂબ ઉપયોગી થતા હશે એવું મને લાગી રહ્યું છે. કારણ કે મારા વેદના અને મારે અનુભવના આધાર ઉપર જે કંઈ હું વાત છે એ આપના વચ્ચે પીરસું છું. આથમતા સૂર્યનો વિડીયો અત્યારે બનાવી રહ્યો છું. એક બાજુ આસમાની ઝંડો, આ બેવની નીચે આ વિડીયો બનાવું છું. મારો કહેવાનો મિનિંગ એ છે કે હાલ લોકશાહીનો પર્વ ચાલી રહ્યો છે. થોડા જ દિવસની અંદર હમણાં મતદાનની તારીખ આવી રહી છે, તો ચોક્કસપણે દરેક વ્યક્તિઓને કહું છું કે તમારે ભારતીય સંવિધાનની બદૌલતથી, અનેક મહામાનવોના અથાગ પ્રયાસોથી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ખૂબ લાંબા ટૂંકા સંઘર્ષોથી તમને મત આપવાનો અધિકાર એસસી, એસટી, ઓબીસી સમાજના વ્યક્તિઓને મળેલો છે. નગર આપને ખ્યાલ પણ છે કે એક સમય કેવો હતો કે તમને સંપત્તિ રાખવાના હક અધિકાર નહીં, જ્ઞાન પ્રાપ્ત કરવાના હક અધિકાર નહીં, તમારી પાસે કંઈ જ નહીં હતું. એ વાત હું બીજા વિડીયોમાં કરીશ, હજી બીજો વિડીયો પણ એક બનાવીશ. પણ અત્યારે જે મારી વાત છે એ વાત એ છે કે તમને મત આપવાનો અધિકાર ભારતીય સંવિધાનની બદૌલતથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અથાગ પ્રયાસોથી એસસી, એસટી, ઓબીસી સમાજના વ્યક્તિઓને મળ્યો છે. તો મારો ઈશારો કંઈક આજે કઈ બાજુ જઈ રહ્યો છે? આટલું હોવા છતાં આવડી મોટી વસ્તી, આ દેશના મૂળ માલિકો એસસી, એસટી અને મૂળ નિવાસી એટલે કે ઓબીસી, એસસી, એસટી સમાજના વ્યક્તિઓ આજે એમની આવડી મોટી વસ્તી હોવા છતાં એ લોકો સત્તામાં નથી. એમની વ્યવસ્થામાં કોઈ જગ્યાએ એમનું જે પ્રતિનિધિત્વ જે હોવું જોઈએ, જે રાજકીય હોય, જે વ્યવસ્થા છે કે દરેક ક્ષેત્રની અંદર એમની જે ભાગીદારી હોવી જોઈએ નથી. તો એમના કારણો શું છે એ તરફ હું તમને જે લઈ જઈ રહ્યો છું. મારો ઈશારો આપ સમજજો. એટલે હું એક વાત તમને ઉદાહરણના તૌર ઉપર કહી રહ્યો છું કે તમે દુઃખી થાવ છો એના કારણો શું છે ને તમારી ભાગીદારી પૂરી નથી મળતી એના કારણો કોણ છે ને એના જવાબદાર કોણ છે અને કોણ તમને છેતરી રહ્યું છે. અને આથમતો સૂર્ય મારો શા માટે તમને ઈશારો હું કરી રહ્યો છું એ પણ આપ સમજજો.
એક સ્કૂલ હતી, સ્કૂલની સાથે સાથે આપણે જે હોસ્ટેલોના પણ નિર્માણ થયું. જે તે તે સમયે એક હોસ્ટેલની અંદર સો વિદ્યાર્થીઓ ભણતા હતા. સો વિદ્યાર્થીઓમાંથી પંદર વિદ્યાર્થીઓ અને એક બાજુ પંચ્યાસી વિદ્યાર્થીઓ. સાંભળજો, મારો ખાસ ઈશારો સાંભળજો. એસસી એસટી ઓબીસી સમાજના પંચ્યાસી ટકા વર્ગને મારે એક મેસેજ આપવો છે, એટલા માટે આ વસ્તુ હું કરી રહ્યો છું. એ હોસ્ટેલની અંદર હરરોજની માટે કઢી ખીચડી બનતી અને આજે આ કઢી ખીચડી છે એ પંચ્યાસી વિદ્યાર્થીને ન ગમતી હતી, પંદર વિદ્યાર્થીને કઢી ખીચડી ગમતી હતી. પંચ્યાસી વિદ્યાર્થી છે કઢી ખીચડીને ખિલાફમાં હતા, એમના વિરોધમાં હતા. પછી પંદર વિદ્યાર્થીઓ છે એમને કઢી ખીચડી પસંદ હતી એટલે એમની મનપસંદગીનું ખાણું બનતું. એક સમય એવો થયો કે આ પંચ્યાસીમાંથી બે બે પાંચ સાત વ્યક્તિ અમારા જેવા જે ક્યાંક ને ક્યાંક જે સંઘર્ષ કરી છે એ વ્યક્તિએ અવાજ ઉઠાવ્યો. અવાજ ઉઠાવી અને આ વાત જે હોસ્ટેલ છે એમના ગૃહપતિ, એમના સંચાલકો સુધી પહોંચાડી કે ભાઈ અમને આ રોજે રોજ કઢી ખીચડી છે એ પસંદ નથી, અમારી પસંદગીનું ખાણું ક્યારેય બનતું નથી. તો આ વાત જ્યારે સંચાલકો સુધી પહોંચતા એક નિર્ણય ઉપર ગયા કે ભાઈ કઈ જ વાંધો નહીં, તમે કહો છો કે તમારે આ નથી ખાવું, આ વ્યક્તિઓ આમાં પંદર વિદ્યાર્થીઓ એવું કહી રહ્યા છે આ ખાવું છે, પણ આમને ખબર આવી રીતે પડશે નહીં, એક કામ કરો, આના માટે આપ ઇલેક્શન આપણે કરીએ. એટલે ઇલેક્શન થયું અને ઇલેક્શનમાં નક્કી થશે કે જેની બહુમતી થશે એ વસ્તુ બનશે, તો કઢી ખીચડી બંધ કરવી કે નહીં. ઇલેક્શન થયું તો ઇલેક્શન સમયે એ પંદર વિદ્યાર્થી છે એણે કમ્પ્લીટ રીતે નક્કી કરી લીધું કે આપણે કઢી ખીચડી જ ખાવાની છે. જ્યારે પંચ્યાસી વિદ્યાર્થીઓ છે એમની એસસી એસટી ઓબીસી સમાજના દીકરાઓ, સમજજો મારી વાત કે આ ઘટનામાંથી શું તમારે નિચોડ કાઢવાનો છે. પંચ્યાસી વિદ્યાર્થીઓ છે એમણે પણ મતદાન કર્યું, જેમની પસંદગી જે હોય એ એમણે વોટિંગ કરવાનું. એ પંચ્યાસીમાંથી સોળ વ્યક્તિ પણ સાથે બેઠા નહીં, સત્તર વ્યક્તિ પણ સાથે બેઠા નહીં, વીસ વ્યક્તિ પણ સાથે બેઠા નહીં, અલગ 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 પોતાના મન હિસાબથી કોઈએ ગવાર બટેટા, કોઈએ રીંગણા બટેટા, કોઈએ સેવ ટમેટા, કોઈએ કઢી ખીચડી નહીં કે બીજું કાંઈ પણ એક્સ વાય ઝેડ લખ્યું. અને પંદર વ્યક્તિ છે એણે કમ્પ્લીટ નક્કી કરી લીધું કે આપણે એક જ વસ્તુ બધાને લખવાની છે. પંદર વ્યક્તિ આ કર્યું ને આમાં આપણામાંથી પણ વીસ પચીસ પચાસ વ્યક્તિઓ આ પંચ્યાસીમાંથી તોડી પચીસથી વધારે પચીસથી વધારે વોટિંગ કઢી ખીચડી બાજુ થયું. જ્યારે પંચોતેર વોટ જે પડ્યા એ પંચોતેરથી વધારે વોટની અંદર કોઈનામાં ગવાર બટેટા, કોઈનામાં રીંગણા બટેટા, કોઈનામાં સેવ ટમેટા, કોઈનામાં બાજરાના રોટલા, કોઈના ઘઉંના રોટલા, આવી અનેક અનેક અલગ અલગ વસ્તુઓ લખાણી. વોટિંગ પેટી જ્યારે ખુલી ત્યારે બહુમતી એ પંદર વિદ્યાર્થીઓની થઈ, જેના હિસાબે આ એ જે પંચ્યાસી જે વિદ્યાર્થીઓ હતા એમને ના છૂટકે પેલા લોકો જે ખાય એમની મનપસંદગીનું ખાવું પડ્યું. તો મારો ઈશારો આપ સમજતા જો કે મારું કહેવાનો મિનિંગ શું થાય છે. આજે આ દેશની અંદર પણ પંચ્યાસી ટકા જેમની વસ્તી છે એ લોકો આજ દી સુધી એક સાથે બેસી અને ક્યારે કોઈ નિર્ણય નથી કર્યો, જેના હિસાબે પંદર વિદ્યાર્થીઓ છે એ એમની મનપસંદગીના હિસાબે એમના ઈશારે તમારે નાચવું પડે છે. તો સમય આવી રહ્યો છે સમજૂતી કરી ભારતીય સંવિધાનને થકી તમને આ દેશની અંદર ક્ષમતાથી સ્વતંત્રતાથી જીવવાના હક અધિકારો મળ્યા છે. મનુસ્મૃતિની વર્ણ વ્યવસ્થાથી તમને શું મળ્યું છે એકવાર વાંચી લેજો. મને ખ્યાલ છે ત્યાં સુધી આજે પણ જે કઈ ષડયંત્રો ચાલી રહ્યા છે એમાં એસસી એસટી ઓબીસી સમાજના દીકરાઓ જ વધારે, જેમને ધર્મના નામનો નશો પીલાયો છે ને એ લોકો પણ આજે ભારતીય સંવિધાનનો અને બાબા સાહેબનો વિરોધ કરી રહ્યા છે. પણ તમને જ્યારે સત્ય વસ્તુની ખબર પડશે એ હું બીજા વિડીયાની અંદર આ મારી વાત કરીશ કે હકીકત શું હતું. તો મારો કહેવાનો ભાવાર્થ એ છે કે ખરેખર જો ભારતીય સંવિધાન નહીં હોય તો તમને મળેલા જે દરેક હક અધિકારો છે એ છીનવાઈ જશે. આ સંવિધાનની અંદર એવી તો કઈ વસ્તુ છે કે આ વ્યક્તિઓ દર વખતે બદલવા બદલવાની વાત કરે છે, એ પણ હું બીજા વિડીયોમાં વાત કરીશ. તો મારો ઈશારો મને ખ્યાલ છે ત્યાં સુધી આપ સમજી ગયા છો. આ મારો વિડીયો વધારેમાં વધારે લોકો સુધી શેર કરી ઓબીસી સમાજના વ્યક્તિઓ સુધી આ વિડીયો પહોંચાડવામાં આપ મારી મદદ કરશો કે મારો ઈશારો એ જ છે કે એકવાર જો આપણે પચાસ વ્યક્તિઓ પણ સોળથી વધારે વ્યક્તિઓ એક થઈ જઈએ તો સો એ સો ટકા આપણી મન પસંદગીનું મળે અને આપણે મન પસંદગીનું આપણે ખાવાનું પણ બનાવી શકીએ, જો એ હોસ્ટેલની વાત પરથી તમને નિચોડ આવે તો. તો આજે તમે તમારી મનપસંદગીનો તો જો તમારી વોટિંગની અંદર તમારી જીત થઈ હોત તો તમે સુરમા, લાડવા, તમારે જે ખાવું હોય તે તમે બનાવી શકો. પણ તમે જ્યારે બીજા ભેગા ભળ્યા અને પહેલા પંદર એક રહ્યા એના હિસાબે આજે તમારો સમાજ એસસી એસટી ઓબીસી સમાજ ગુલામ બનતો રહે છે. તો મારો ઈશારો આજ છે કે એક બનો, નેક બનો. એસસી એસટી ઓબીસી સમાજ ઉઠો, તમારા સંવિધાનિક હક અધિકારો માંગો. આવનારો સમય ખરેખર તમારા અધિકારોથી તમને વંચિત કરવા માટેના ષડયંત્રો રચાઈ ચૂક્યા છે. માટે ઉઠો, જાગો અને તમારા સંવિધાનિક હક અધિકારો માંગો અને એમને બસાવો. જય સંવિધાન, જય ભારત, જય મૂળ નિવાસી.